Kajal bulletin ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે સાદિક કાજલવાલા. દર્શક મિત્રો, ભારત સરકાર અને રાજ્ય સરકાર તરફથી આજરોજ સાંજે 7:30થી 8 વાગ્યા સુધી બ્લેકઆઉટની અપીલ કરવામાં આવી હતી, ત્યારે વડોદરા શહેર પોલીસ કમિશનર, જિલ્લા કલેક્ટરશ્રી તેમજ પાલિકાના કમિશનર તેમજ સિવિલ ડિફેન્સ કંટ્રોલ તરફથી નાગરિકોને એક અપીલ કરવામાં આવી હતી, જેના કારણે આજે સાંજે 7:30થી 8 વાગ્યાના સુમારે શહેરીજનોએ બ્લેકઆઉટ કરી મોકડ્રીલ કર્યું હતું. આ પ્રસંગે આપને માંડવીના દ્રશ્યો તમને કાજલ બુલેટિન તરફથી દેખાડવામાં આવી રહ્યા છે. રિપોર્ટ સાદિક કાજલવાલા.
ઓપરેશન અભ્યાસના ભાગરૂપે આજે 7:30 to 8 o'clock સુધી શહેરમાં બ્લેકઆઉટ જાહેર થયું છે. આપણે અત્યાર સુધી જનજાગૃતિ અભિયાનના ભાગરૂપે પોલીસ વિભાગ, કમર્શિયલ એસ્ટાબ્લિશમેન્ટ, શોપકીપર્સ, કમ્યુનિટીના નેતાઓ, હાઉસિંગ કોઓપરેટિવ સોસાયટીઝ અને અન્ય લોકોને સંપર્ક સાધીને આ મેસેજને પહોંચાડવાની પ્રયાસ કરી છે. પ્રિન્ટ, ઇલેક્ટ્રોનિક મીડિયા, સોશિયલ મીડિયાના મારફતે પણ આ સંદેશ દરેકને પહોંચાડવાની પ્રયાસ કરી છે. તમે જોઈ શકશો કે લગભગ તમામ establishment, commercial complexes, hotels, industries અને રહેણાંક મકાનો તમામ આજે બ્લેકઆઉટ કરી છે, આ કાર્યક્રમમાં પાર્ટિસિપેટ કરી છે. તો આપણે અપેક્ષા છે કે આ અડધો કલાકનું આ બ્લેકઆઉટ ઓપરેશન સફળ રહેશે, દરેકના સાથ સહકાર બની રહેશે અને એક સ્ટ્રોંગ મેસેજ કે સમગ્ર શહેર પોતાના સુરક્ષા, પરિવારના સુરક્ષા, સમુદાયના સુરક્ષા અને રાષ્ટ્ર સુરક્ષા માટે સમર્પિત છે અને કટિબદ્ધ છે.
આજે વડોદરા ખાતે માંડવી ગેટના જગ્યા ઉપર અત્યારે જે મોકડ્રીલ છે, આ મોકડ્રીલની લાઇટ્સ બંધ કરીને જે કોઓપરેટ કરવા માટે રાજ્ય સરકાર અને ભારત સરકાર તરફથી મોકડ્રીલ અને બ્લેકઆઉટની અપીલ આવી હતી. એ આપણે પોલીસ કમિશનરેટ અને વડોદરા મહાનગરપાલિકા અને જિલ્લા વહીવટીતંત્રના કલેક્ટરશ્રીના કંટ્રોલર ઓફ સિવિલ ડિફેન્સ તરીકે અપેક્ષિત નાગરિકોને અપીલ કરવામાં આવ્યું. પબ્લિક એડ્રેસ સિસ્ટમ મારફતે અને એલઈડી બોર્ડ્સ મારફતે અમે અપીલ કરી સાંજથી. એટલે આપ જોઈ શકો છો કે આખા માંડવી વિસ્તાર ઐતિહાસિક જગ્યા છે. એ 1971 પછી આવું એક આપણે મોકડ્રીલ કરીએ છીએ અને બહુ સારી રીતે કમ્પ્લાયન્સ થઈ રહ્યા છે, જેથી કરીને નાગરિકો દેશ માટે જેટલા સમર્પિત કરવાનું જ્યારે દેશ માંગે, વડોદરાના નાગરિકો એના માટે પૂરું પાડ્યું છે, એને જવાબ સારી રીતે આપ્યું છે. સારી કમ્પ્લાયન્સ આપ પણ જોઈ શકો છો અને વડોદરાના મીડિયા મારફતે જે મેસેજ અમે પબ્લિક સુધી પહોંચાડવા માંગતા હતા એ પણ મેસેજ સારી રીતે પહોંચ્યું છે. આશા રાખીએ છીએ કે આવનારા દિવસોમાં સિવિલ ડિફેન્સ મોક ડ્રિલ જ્યારે પણ થાય, આમાં પૂરું પૂરું કમ્પ્લાયન્સ મળે. એટલે વડોદરાને નાગરિકને હું વંદન કરીને આભાર માનું છું.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।